હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruની અંદર. તો અત્યારે જે લેટેસ્ટમાં સીસીનો શું કહેવાય ચાલી રહી છે ભરતી, તેના અંગેને એક બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. તો સીસી રિઝલ્ટ અત્યારે શું કહેવાય બહુ ચર્ચામાં છે. ઓકે, કેટલું મેરિટ આવશે, શું આવશે, એના વચ્ચે હજુ રિઝલ્ટ ક્યારે આવશે એ પણ હજુ નક્કી નહીં થયું. તો સીસીનું રિઝલ્ટ ક્યારે જાહેર થશે તે પણ આવી ગયું છે અને મેઇન પરીક્ષા જે લેવામાં આવશે એ ગ્રુપ અને બી ગ્રુપ બંનેની, એની પણ ડેટ એટલે કે મંથ જાહેર કરી દેવામાં આવશે ક્યારે લેવાશે. ઓકે, તો રિઝલ્ટ જાહેર થવાની તૈયારી છે મિત્રો, એટલે ધ્યાનથી બેસવું, શાંતિથી બેસવું. તો હિરેન સાહેબ એક ટ્વીટ કરવામાં આવી છે કે સીસી જે નવેમ્બરની અંદર મુખ્ય પરીક્ષા એટલે કે એ ગ્રુપ અને બી ગ્રુપની બંનેની, એ ગ્રુપના 3 પેપર લેવાશે અને બી ગ્રુપ ત્યારબાદ એની પરીક્ષા પૂરી થશે ત્યારબાદ બી ગ્રુપની. ઓકે, એમ કરીને શું કહેવાય પરીક્ષા નવેમ્બર મંથની અંદર લેવાશે. ઓકે, તેમને એવું કહ્યું છે. પ્રીમિયર્સની એક્ઝામની શું કહેવાય રિઝલ્ટની વાત કરીએ તો એ આજ સાંજે 7 ગણા જે ઉમેદવાર છે તો આજ 7 સુધીમાં આવી જશે. ઓકે, હવે આપણે લેટેસ્ટ ન્યૂઝ લાવીએ છીએ આપણી ચેનલ ઉપર, તો આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો.